રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, ગુજરાતીમાં બોલે તો શુભ સવાર. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા નવા દિવસના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે ટાઈમ થઈ રહ્યો છે સવારના 8 વાગ્યાનો અને આજ છે ને આપણે ગુડ વાલે બ્લોગર બન ગયે હે ઓર સવારના પોરમાં આપના બ્લોગ ચાલુ કરી દીધા હે. અત્યારે હું અમારા આ નનકા એવા દીદી અહીં કયો જુઓ તો દીદી, એ દીદી, દીદા, શું નામ છે તાલું? ખુશી. અહીં કયો જોતો, આપણે ક્યાં ગયા તા? વાડીએ. શું કરવા? હે હે કોને? કાં શું કરવા? હે, શું કરવા મૂકવા ગયા તા? હે, કેમ નથી બોલતી?
આવડતું નથી.
જીભ બહાર આવે છે. લે વળી શેડા ને જીભ ને બધુંય. તો અત્યારમાં હું, અમારે ખુશી દીદી અને રાજભાઈ અમે બધા ગયા તા ખારા વાડીએ. આજ પાછો ગુવાર ઉતારવાનું ચાલુ કર્યું છે. કાલ રહી ગયો તો બાકી અડધો, તો એ અત્યારે ઉતારવાનું ચાલુ કર્યું છે ને એટલે બધાને ન્યા મૂકવા અને ન્યા મૂકી અને પાછા વળી ગયા હવે. હવે દીદીને પૂછવાનું છે, ઘરે જવાનું છે કે દુકાને આવવું છે? ઘરે. તો હાલો, અમારા દીદીને છે ને આ રસ્તેથી હેઠા ઉતરી અને ઘરે મૂક્યા આવી. સીધે સીધા જ આવી તો અમારી દુકાન આવે છે અને આ રસ્તેથી હેઠા ઉતરીને વાંકા સુકા જ આવી તો અમારું ઘર આવે છે. તો હવે અમારે આવા ભાંગેલા તૂટેલા રસ્તા ઉપર વાંકા ચૂકા જવાનું છે. ઘરે તમે શું કરશો? હે, તું હુઈ જાશ? નિશાળે જાશ કે નહીં જા? જાશ તો બહુ સારું. લ્યો ગાઈઝ, હાથમાં આપણું હથિયાર લઈ અને આપણે પૂગી ગયા હવે પાંતામાં. અને પાંતામાં શું કામ કરવા હાટું આપણે આવ્યા હોય ને એ તમને કહું ને તો પાંતામાં અત્યારે અશોક કાકા ધોરિયા નાખે છે માંડવીમાં પાણી પાવા હાટું. આપણે ઉપલો ભાગ જે રહ્યો ને એમાં કાલ ધોરિયા નાખી અને પાણી પાઈ દીધું હતું. હેઠલા ભાગમાં માંડવીમાં પાણી પાવાનું બાકી છે. અને આ વર્ષની સિઝનમાં આ વખતે પાંતામાં આપણે ભાગ નથી આવ્યું કામ ટૂંકમાં. તો આ વખતે આજ પહેલી વખત કામ કરવા હાટું આવ્યો છું પાંતામાં. એ પહેલાં એક વખત મોટર કાઢવા આવ્યો હતો, બાકી આજ પાછું આવવાનું થયું છે. તો હાલો તમને પાંતામાં દેખાડું. ઓલી બાજુ છે ને જો ઉપલા પડામાં એમાં બધી માંડવી છે, હેઠલા પડામાં બધી માંડવી છે અને ભેગી ભેગી આપણે મિશ્ર ખેતીમાં નાખી છે સોળે. કેવી મસ્ત શીંગું છે આખા પડામાં છે ભાઈ, પાળીએ પાળીએ બધે શું કહેવાય સોળી નાખી દીધી છે. અને આ સાઈડ થોડોક રજકો ઝાડ ને એવું બધું છે અને અહીંયા ભેગો ભેગો છે ગુવાર ને ભીંડો ને એવું બધું. તો હવે એને અહીંયા ધોરિયા માટેનું કામ કરવાનું છે અને એની માટે આપણે આની ઉપર ઊભું રહેવાનું છે. ચલાવો, હાલો, આપણે એને એની માટે ઊભા રહી ગયા હવે. હવે હાલ છે હો. તો આ રીતના હે ને પાવા ચડાવવાના છે. વજન વધી ગયો, હાલ છે તો વાંધો નહીં. અહીંયા હે ને ઉપલા છે ધોરિયો કરવાનો હે ને, એની હાથે થઈને આ કેવા મસ્ત ધોરિયા થતા હે, કેમ કે આપણા વજન બહુ ઝાઝા હોતા હે. પાણો મૂક્યો હે ને માથે હું ઊભો હોઉં, પછી તો પૂરું થઈ જાય ભાઈ. 75 किलो एक्स्ट्रा। और अपनी मूंगफली और सोई देखिए। वैसे तो आज हमारा ब्लॉग है वो गुजराती में होने वाला है, लेकिन हिंदी में बोलने का मजा ही कुछ और होता है। आवड़ता नहीं है पर मजा आवता है। और हमारी सोई और मूंगफली देखिए, इसमें पानी देना है। આ ભાગ દો ને, આમાં માંડવી કાળી હારી છે, ઉપલા ભાગમાં પીળી થઈ ગઈ છે. એમાં ઝાડ વાળું હતું ને એટલે આ ભાગમાં માંડવી બહુ મસ્ત છે. છે બેમાં ગિરનાર સાર જ છે, પણ તકલીફ શું છે કે ઓલામાં ઉપલા ભાગમાં આપણે ઉનાળો મોલ હતો ને એ બધો હતો મકાઈ અને ઝાડ, અને આ ભાગ હતો ખાલી. આમાં શિયાળામાં આપણે જીરું કર્યું હતું, એ સિવાય કાંઈ હતું નહીં. એટલે માંડવી કેવી તો મોટી જબરી થઈ ગઈ છે. અને ભેગી ભેગી સોળે એની શીંગું તમે જોવો ને, ઝુમખા ઘોડે આવી છે. આમાંથી સોળીના બે ઉતારા ઉતારી નાખ્યા છે. આ વખતે ત્રીજો ઉતારો આવે છે. અને ગુવારના ઉતારા તો ચાલુ જ છે. કાલનો ગુવાર હતો એ ટોટલ બધો છે ને 11 મણ થયો હતો ને, અડધો બાકી હતો, યાદ ઉતરે પછી ખબર પડશે. બાકી હાલો જો આ છે તે પૂગી ગયા છે સનેડો લઈને. चलिए फाइनली टाइम हो गया है ये काम में अपना योगदान देने का। तो उसके लिए हमें चाहिए होंगे कुछ पाने, जो कि हमारी ये वाली पेटी में है, और अभी इसको निकालना है। तो इसको अभी पाने की मदद से खोल देंगे। ये वाला जो पतरा है ना, इसको अभी निकालना है, क्योंकि यहाँ पे अभी दूसरा वाला लगाना है। ये वाला जो दांता है ना, ये यहाँ पे भी लगाने हैं। तो इसके लिए ये सारे दांते हैं, इसको लेते हैं यहाँ पे। और देखिए जो भी सामान हमें चाहिए वो सारा का सारा सामान यहाँ पे रखा हुआ है। तो अभी ये वाले जो दांते हैं वो यहाँ पे लगाने हैं, ताकि वापस जब जाए तो यहाँ पे हमें धोरिया करना है। उसके लिए अशोक काका देखिए वहाँ पे जो सोली और जो मूंगफली के छोड़ है वो निकाल रहे हैं। तो चलिए अभी ये वाले जो दांते हैं इसको यहाँ पे लगाएंगे। ये जो दोनों है वो वहाँ पे ही रहेंगे। फिर ये लगाने के बाद हम सनेड़ा यहाँ से आगे चलाएंगे। ધોરિયાનું કામ હતું ને થઈ ગયું છે પૂરું. હવે અશોક કાકા માંડવીમાં પાણી ચાલુ કરવાના છે ને, તો એ અત્યારે જો પાવડો અને જે દવા છૂટવાનું ઢોલ ને એવું બધું લઈને આવી ગયા છે. અને આપણે હવે સનિયાળું લઈ અને જવા દેવાનું છે ઘર બાજુ. તો શિયાળો લઈને હળવું હળવું છે ને પેલા શેઢે પૂગવી અને આમાં મોર પગાર એવું ચડાવેલું છે ને એ કાઢી લેવી બારું અને ટાંકાને એવું બધું ચડાવી અને આપણા શનિયાળાને એક ખૂણે મૂકી સ્પીડમાં મૂકી માંથી આપણું કામ પૂરું કરી અને પાછો બીજો આવ્યો ઉઘરે અને શનિયાળાને છે ને અહીંયા લીમડાના સાંયે મૂકી દીધો હે. પ્લેટના ગાડી અશોક કાકાના પાણી વાળવા રોકાણા હતા ને તો એની હાટું રાખી છે. અને આપણે હવે પાછું જો આપણું આ રોયલ ફટફટી રહ્યું ને એને લઈ અને જવા દેવી ઘર બાજુ. હજી એને 11:30 જ થયા છે, એટલે એક ટાણાનો ટાઈમ કાંઈ થયો નથી. તો પાછા ભાગી જવી દુકાને, 12, 12:30 હમણાં પાછા આવ્યું પછી એક ટાણું કરવા. અને આ બાજુ આપણા બદુડા બધા જો મસ્ત મજાના ની થાય છે. છે અત્યારે બપોરના 12:30 વાગ્યાનો અને દુકાનેથી પાછા પૂગી ગયા હવે ઘરે અને આવીને બેસી ગયા હવે મસ્ત મજાનું એકટાણું કરવા. Do you know એકટાણા? એકટાણા બોલે તો આપણે જ્યારે કોઈ ઉપવાસ કર્યું ને ત્યારે એક જ ટાઈમ જમવાનું હોય, તો એક ટાઈમનું જે ખાવાનું હોય ને એને કહેવામાં આવે છે અમારી કાઠિયાવાડી ભાષામાં ભાઈ એકટાણું. તો આપણે એને મસ્ત મજાનું એકટાણું કરવા બેસી ગયા હવે. પહેલાં તો છે ને ધુપેલિયામાં સુરમું નાખી અને હવન કરી વાળ્યો છે. અને આ વાટક્યામાં છે ઘી ગોળ ને ઘઉંના રોટલાનું સુરમું. અને આ વાટક્યામાં નહીં તાહળીમાં આમાં હે ભાઈ આપણા ઘરના ખેતરમાં થતી સોળીનું શાક. અને આની અંદર છે મસ્ત મજાની છાશ. અને આ બાજુ અમારે રાજભાઈ તે જો નિહાળેથી રજા પડી ગઈ છે તો આવ્યા છે બપોરો કરવા. એ મસ્ત મજાનું ખાવાનું ખાઈ લીધું છે. અને હવે અહીંથી છે ને આપણા સસ્તા માયલા ખાહડા બોલે તો શરણ પાદુકા એને ધારણ કરી અને જવાનું છે આપણી બદુડી પાસે, કેમ કે એને ખવડાવવાની છે this is રોટલી. પણ અહીંયા છે ને બે જણા વાટે હોય, એક અમારા આવડી આ નનકી અને જો ઓલી ઊભી થઈ ગઈ. હાલે નનકી, પહેલાં નનકીનો વારો. અને આ રીતે બેઠી હતી ને ઊભી થઈ ગઈ, કેમ કે એને ખબર હોય કે હમણાં આવશે રોટલી મારી માટે. બપોર પછીની પહેલી સા અત્યારે બને છે અને સા પીવા ગામમાંથી મારા પરમ મિત્ર દાદા પધાર્યા છે. એ કોણ છે ને એ તમને બતાવું, પણ એ પહેલાં આપણે ફ્રીજમાં દૂધની બરણીને પાછી મૂકી દેવી એટલે દૂધ બગડે ન જાય. તો હવે તમને બતાવું ગામમાંથી કેટલા દિવસે આપણા પરમ મિત્ર એવા વિશ્રામ બાબા ચા પીવા આવ્યા છે. બહુ ઝાઝા દિવસે. રામ રામ કહી દો. બોલો તો ખરા, બોલતા નથી. બીડી ટેકવી છે ને શારભાઈ, એકચ્યુઅલી શારભાઈ વેસ્ટ નો જવી પડે. હું અને દાદાને એને મસ્ત મજાની મસાલા ચા પાવાની છે. હમણાં તે મારા દાદા ચા પીવા નથી આવતા, ખેડના કામમાં ચડી ગયા છે ને એટલે.
ગેસ ચાલુ હે ને, ચાલુ હે. દાદાએ હે ને સાની ભૂચી દાદાએ નાખી હતી આમાં, અને સા થઈ ગઈ છે બહુ કડક. એટલે આમાં રાઈડ આવશે, તમારું નામ આવશે.
આવે છે ને.
તમે જોજો ભૂચી આમ હું અધર કરું છું, તમે જોવો કેવી કડક ભીની છે.
અરે એની વાત
પણ હાંજ સુધી હે ને આ સા પી જાવ એટલે કોટો ન ખડે, એટલે વાંધો નથી થયું. એ બધા બંધાણી છે ને.
આદુ એટલે પાછી પડી જાય.
હે
થોડુંક નાખી દે આદુ, પાછી પડી જાય.
જોયું, અમારા દાદા કારીગર છે, સા નહીં કે આદુ નાખી દો એટલે પાછું પડી જાય. પણ આ એને ખબર ન હોય કે આપણે પાસે અત્યારે આદુ નથી, ખૂટી ગયું હે. અને આ બધું સકલ્યા જુઓ ઉઘરા એવા એ દાણા ખાવા કેટલાય બધા આવી ગયા હે. અમારા દાદા હે ને આજે મોજમાં હે, કેમ કે અમારા વિસ્તારમાં 10 કલાક લાઇટ આપવાની જાહેરાત થઈ છે. દાદા મોજમાં આવી ગયા હે. અને ચા બની છે એની તમે વાત જ જાવ દે, એવી કડક.
હા, બની અસલ રગડો.
રગડો વાંધો નથી, પણ કડક એવી થવાની.